કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. મારા કાનાના બજારમાં શું શું વેચાય? મારા કાનાના બજારોમાં શું શું વેચાય? મારા કાનાના બજારોમાં મુગટ વેચાય. મારા કાનાના બજારોમાં મુગટ વેચાય. કાનાને મુગટ લઈ આપો, કાનાના મનડા રાજી કરો. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. મારા કાનાના બજારોમાં શું શું વેચાય? મારા કાનાના બજારોમાં શું શું વેચાય? મારા કાનાના બજારોમાં વાઘા વેચાય. મારા કાનાના બજારોમાં વાઘા વેચાય. કાનાને વાઘા લઈ આપો, કાનાના મનડા રાજી કરો. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. મારા કાનાના બજારોમાં શું શું વેચાય? મારા કાનાના બજારોમાં શું શું વેચાય? મારા કાનાના બજારોમાં હાર વેચાય. મારા કાનાના બજારોમાં હાર વેચાય. કાનાને હાર લઈ આપો, કાનાના મનડા રાજી કરો. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. મારા કાનાના બજારોમાં શું શું વેચાય? મારા કાનાના બજારોમાં શું શું વેચાય? મારા કાનાના બજારોમાં કંદોરા વેચાય. મારા કાનાના બજારોમાં કંદોરા વેચાય. કાનાને કંદોરા લઈ આપો, કાનાના મનડા રાજી કરો. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. મારા કાનાના બજારોમાં શું શું વેચાય? મારા કાનાના બજારોમાં મોરલી વેચાય. મારા કાનાના બજારોમાં મોરલી વેચાય.
કાનાને મોરલી લઈ આપો, કાનાના મનડા રાજી કરો. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. મારા કાનાના બજારોમાં શું શું વેચાય? કાનાના બજારોમાં શું શું વેચાય? મારા કાનાના બજારોમાં દાંડિયા વેચાય. મારા કાનાના બજારોમાં દાંડિયા વેચાય. કાનાને દાંડિયા લઈ આપો, કાનાના મનડા રાજી કરો. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. મારા કાનાના બજારોમાં શું શું વેચાય? મારા કાનાના બજારોમાં શું શું વેચાય? મારા કાનાના બજારોમાં મોજડી વેચાય. કાનાના બજારોમાં મોજડી વેચાય. કાનાને મોજડી લઈ આપો, કાનાના મનડા રાજી કરો. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. સાયકલ ટ્રેન ટ્રેન થાય, મોટર રોડે રોડે જાય. મારા કાનાના બજારોમાં શું શું વેચાય? મારા કાનાના બજારમાં શું શું વેચાય? કૃષ્ણ કનૈયા લાલ કી જય.